હલો.
હા.
કોણ, મનસુખભાઈ બોલો?
હા.
ભરવાડ બોલું છું.
કોણ?
કેડી કરિયાણા.
હે?
આ કેડી કરિયાણા.
હા, કીડી કરિયાણા ભરવાડ.
હા.
બોલો ને.
એટલે એક કામ હતું તમારું.
એક જ કામ છે કે બે?
ના ના બાપા, એક જ કામ છે.
હા, એક કામ હોય તો બોલી જવાના. એ આમાં કોઈ ઉપાડો તો એક. હા.
કઉ છું પૈસા મળેલા છે.
ઉપાડો. હા, હે?
પૈસા મળ્યા છે.
શેના?
રસ્તામાંથી.
કેટલા મળ્યા?
5,000માં 200 ઓછા.
હા.
બરાબર. એટલે હું તમને ફોન કરું તેમ નંબર નાખો રેકોર્ડિંગ, પછી આ વસ્તુ એમ મળી જાય, પછી પાછા ફરીને ફોન બીજા કરે એવું નહીં થાય ને એમ?
ના, નો કરે. તો તમારે કેટલા પૈસા હતા, કેટલા વારી નોટું છે, એ બધું કે તો જ તમારે દેવાના હોય.
એમ નહીં, આમાં પછી બીજા હોત ને ઘાણી કરે મારી. એમ તો
બીજા ગાડી નો કરે ને. લા, તમારા ગામમાંથી મળ્યું છે? રોડ ઉપરથી મળ્યું હતું? ક્યાં રોડ ઉપરથી મળ્યું હતું?
ના, આ મારું ગામ મૂકીને બીજા ગામમાં છે.
ક્યાં ગામથી?
શિરવાણિયા હતી.
શિરવાણિયા.
હા.
એટલે પૈસા અને આધાર કાર્ડ કે છે ખાલી પૈસા છે?
ના, એવું નથી, એક તો ખાલી ખોટી હાંકણી હોય એવું છે. મને તો પાક્યું છે. અમે મેં ભાડ્યું એમ તો પડતા, પણ હું ન્યા ગયો તો એ વ્યક્તિ આગળ આવી ગયા.
હે? હે, કોણ વી ગયા કા?
એ જે મોટરસાયકલમાં જે પડ્યું ને એને મેં ભાડ્યા હોતા.
હા, હા.
બાકીના આમ મારી નજર હતી ને પડ્યું હેઠું, તો હું એને મેં કીધું કાંઈક પડ્યું, ન્યા ગયો કાં તો એ ગાડીને આપણી કરતા વધારે હાલે.
હા.
એમ હું ઘડી કેટલી ઘણી ત્યાં ઊભો રહ્યો હોતો, મેં કીધું હમણાં પાછા આવશે, હમણાં પાછા આવશે.
ગાડી નંબર ખબર છે?
ના બાપુ, એટલી બધી ન ખબર હોય ને, માલ સારી છે બાપા.
કાંઈ વાંધો નહીં. હવે તમે છે ને જે લેવા આવે
હા, હા,
એને છે ને કોઈ ગ્રામ પંચાયતના સરપંચ મારફત
હમ
કે કોઈ આપણા સમાજના પાંચ આગેવાનો મારફત દેવાના, એટલે કોઈ ખોટું માણસ લઈ ન જાય, સમજ્યા?
હા હા
હા, એટલે તમને ઈ મેળ આવી જા.
હમ તો આ નંબર મૂકી દેજો ને પછી લઈ જાય.
આ નંબર હું છે ને, તમારું નામ શું કીધું?
મારું નામ ભીમો.
ભીમાભાઈ. આખું નામ છે? ઓલી ખુરશી આવડિયા લઈ ગયો.
ભીમાભાઈ જોગાભાઈ.
ભીમાભાઈ સોગાભાઈ, કીડી કરિયાણા, વશરામ ભુવાની મેલડી.
હા, એ જ તે.
હે?
હા હા.
એ મારી ઝીણકુડી મેલડી રમાર, એમ ને?
હા, એટલે એટલું કરજો ને. એમાં શું છે કે આમાં ખોવાઈ ગયા છે ને એને સખાઈ નહીં.
હા, વાંધો નહીં. હવે તમારા મોબાઈલ નંબર આમાં નાખશું, પણ એક કામ કરો, તમારા મોબાઈલ નંબર નહીં નાખી, નકર તમે હેરાન થઈ જાઓ.
ઈ વાંધો પડે છે એટલે હું તમને આમાં શું છે, બીજા હોત ઠોકી જાય કોક પાછા.
ના, બીજા નો ઠોકી જાય. ઈ જે આવશે ને એનો પુરાવો લેવાનો, એની આધાર કાર્ડની ઝેરોક્ષની નકલ લઈ લીજો. 5 માણસો આપણા આગેવાનો હોય ને એને બોલાવીને એના હસ્તક દેવાના.
હા હા, એટલે એમ મેં એના પાસે હું આમ શેઠ આમ ઓળખું જ હોતો ને બાય ને નાજબીન ને બે.
હા હા, તો પછી એક કામ કરજો,
બરાબર. રોડે સીડ્યા, હું રોડે સીડ્યો ને એ રોડે આમ નીકળ્યા.
મારી વાત સાંભળો.
બાપા બાપા ઉડીને પડ્યું, આમ આમ ઉલળતું ઉલળતું પડ્યું ને, એટલે મેં સીધું જોયું, મેં કંઈક પડ્યું ખરું, એટલે હું ના ગયો પાછો.
હવે મારી વાત સાંભળો, એમાં
ના ગયો, ગાડીની સ્પીડ વધારે હોય, હું ના પહોંચ્યો તો ગાડી ગાડી નીકળે. પછી હું એ લઈને મેં જોયું, પછી કેટલી ઘણી ઊભો રહ્યો. એમ તો હું ઓછામાં 1.5 કલાક 2 કલાક છું એટલામાં.
એમ નહીં, હું તમને તમને
એટલે મેં કીધું હમણાં એટલે એમ ક્યાંક આવશે, હમણાં એટલે એમ ક્યાંક આવશે.
મારી વાત સાંભળો, હું તમને એમ પૂછું છું કે એમાં ખાલી પૈસા સિવાય ઓલું આધાર કાર્ડ કે એવું કાંઈ છે?
ના, એવું કાંઈ નથી, ખાંકળી છે.
હાંકળી છે. પછી બીજું એમાં કઈ ફોટા બોટા છે, પાસપોર્ટ ફોટા ને એવું કઈ?
હા, બે કાંઈ નથી, એમ તો મેં બધું જોઈ લીધું.
હા, તો એ ફોટા ને એવું કઈ હોય ને તો એ ફોટા ને એના હિસાબે મળી જાય. પણ હવે એક કામ કરજો, આપણે એવું લાગે ને તો બાબરા પોલીસ સ્ટેશન છે ને બાબરા,
હા હા, એટલે બાપા એટલી બધી મારે ક્યાં નવરાજી, મારા માલમાં જ કોઈ નથી તાણે.
તમારે નહીં, તમારે નહીં, ઈ પોલીસને લઈને આવશે એટલે તમે એને આપી દેજો.
એટલે એ પોલીસના લફરા મારે ક્યાં પડવું? એ મને કેટલી જાતના જી પેતરા કરે.
નો કોઈ નો કરે, હું છું ને, હું બેઠો હું ને યાર, બહુ કરી તમે.
બાપા એ અમને પોલીસ વાળા તો આપણને કઈ જાતનું પૂછે ને ગાય છે ને એવું કરે.
અરે હું બેઠો છું ને દાદા,
હું તો તમારા ફોન કરાવીશ.
અમારા ફોન કરાવજો. તમારે કોઈ લેવા આવે ને તો મારી હારે વાત કરાવજો. અને એવું લાગે તો તમારા ગામનો સરપંચ, કીડીનો સરપંચ નથી કોઈ?
તમે પોલીસ નામ લઈને જતા હોય તો કાયમ ન હોય કે માલ મૂકીને જવાનો. આ તો હું તો જોતો ને એટલે મને અંદાજ આવ્યો, મેં કીધું આના વીડિયા બધા જોતા હોય બરાબર, એટલે મને ફોન કર.
મારી વાત સાંભળો, કીડીનો સરપંચ. હા હા, પણ એ ભાઈ મારી વાત સાંભળો, તમારું નામ શું કીધું?
મારું નામ ભીમો.
ભીમાભાઈ, એ તમારું સરાહનીય કામ છે કે તમે આજે વફાદારી માણસ ન કરે, પૈસા મળ્યા હોય કોઈ દી કોઈ કહે છે.
એટલે બાપા વફાદારી કોઈ નથી. આ ઈ પૈસા વાળો છે ને એના હકના હશે તો જ આવી બુદ્ધિ હુજે, નકર અમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય હરામ લઈને પાસે હોત ને તો.
હા હા, સાચી વાત, સાચી વાત છે.
અત્યારે કોઈ વફાદાર છે જ નહીં. હવે ના મહેનતનું હશે તો જ મને આવું હુજિયામાં આવ્યું હોય.
પણ તોય તમે ભલે ને તોય તમારે એક એટલું ભાઈ અત્યારે છે ને તમને કહી દઉં, હવે મળ્યું હોય તો કોઈ દી કોઈ બોલે એમ જ નથી દાદા. એના હરામ ના હોય કે હારા હોય એ વાત ભૂલી જાઓ, પણ તમારી પાસે જે તમને જે બુદ્ધિ હોય સારી છે. હવે મને તમારો ફોટો મોકલજો આમાં.
મારો ફોટો મોકલું પણ પછી પછી નીકળી જાય ને પાછું બીજા હોત મારી ઘાણી કરી રાખી મારા હતા ને ઓલે.
ના, તમારો નંબર નથી નાખતો ભાઈ.
તો એમ નહીં, મને આમાં તમારો નંબર વોટ્સઅપ નંબર નાખો તો
હા હા, મારા વોટ્સઅપ નંબર જ છે.
આમાં સેવ કલાક કરી નાખું, પછી આ નાખું ને.
હા, પેલા મારો નંબર સેવ કરીને, એમ તો તમને ખબર તો પડે શું ના, સેવ કરીને પછી તમારો ફોટો મોકલો. અને આ જે પૈસાનું જે છે ને એનો ફોટો પાડી નાખી દો, જેવી રીતે પડ્યા છે એવી રીતે.
તો મારે એમાં એવું થાય છે, જો એ કહે ને તો પાછા બધા એમ કહે છે કે હું તમને હમણાં એમ કહી દઉં ને આટલા પૈસા છે તો
હવે મારે સાંભળો, ઈ ભૂલી જાઓ, ઈ હવે સાંભળો, ઈ હાલો ઈ નથી કરવું. તમારી પાસે કેવા કલરનું શું છે ને ઈ આવનાર વ્યક્તિ કહે કે આવા કલરનું પાકીટ હતું એવું કંઈક તમને કહે તઈ તમે દઈજો ને મારી હારે વાત કરાવજો.
હા, નકર ઈ પાછું શું કે આ નો ખબર હોય તો એમ કે ને ભાઈ આટલા આવી નોટું હતી બરાબર, આવું પાકીટ હતું.
હા, ઈ કોઈને કહેવાનું નથી. તમને યાદ છે ને? તમને યાદ છે એટલે તમને એ હામાવાળો કહે ને કે આવા કલરનું હતું, આવું પાકીટ હતું, આની અંદર આ વસ્તુ પડી હતી અને આમ હતું, એટલે તો જ દેવાનું, નકર નહીં દેવાનું. સરપંચના કોકને હું છે ને ફોન કરાવજો મારી હારે.
હા તો વાંધો નહીં, બરાબર. એમ તો અહીં રોડના કાંઠે શું તો એમ તો એને હું મેં એ આવે પાછા એમ તો હું ઓળખી લઉં બાય ને રાજબીને બે ને, કારણ કે પડખે થઈને જ નીકળ્યા હતા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ઉપાધિ ન કરો. હાલો,
એમાં શું છે આપણને પાછા હોય જરી ગઈ કરે લાંબુ.
ના, કોઈ લાંબુ ન કરો, અમે બેઠા છીએ ને બાપા, બહુ કરી તમે યાર.
એટલે બાપા બીક લાગતા હતા ભાઈ, અમારા આમાં માલ સાતા હોય, અમને અમે ઉના તાતું જોયું ન હોય.
અરે કાંઈ નો થાય, માનવ સેવા એ માનવ સેવા, જેમાં કોઈ વસ્તુ ન થાય, ટેન્શન ના લ્યો. હવે તમે મને છે ને તમારું નંબર નામ હું સેવ કરું છું એટલે તમારો ફોન આવે તો હું ઉપાડ લઉં, સમજ્યા?
હા તો વાંધો નહીં.
તમારું નામ શું કીધું?
ભીમાભાઈ જોગાભાઈ.
હા, ભીમાભાઈ ભરવાડ, કડીથી, ઓલા કીડીથી, કડીથી.